ધારાસભ્ય હીરાભાઈ સોલંકી બાદ ધારાસભ્ય જેવી કાકડિયાએ વન વિભાગની કામગીરી સામે ઉઠાવ્યા સવાલ. એશિયાટિક સિંહોમાં આવેલ વાયરસને લઈને ધારીના ધારાસભ્ય જેવી કાકડિયાએ વનમંત્રીને પત્ર પાઠવ્યો છે. ધારાસભ્ય જેવી કાકડિયાની સિંહોના મોત મામલે પ્રતિક્રિયા આપી છે. જેવી કાકડિયા દ્વારા લખાયેલ પત્રમાં વન્ય પ્રાણીઓ સુરક્ષા બાબતે વન વિભાગની વિશેષ ધ્યાન રાખવા માટે સૂચન કરાયું છે. ધારાસભ્ય દ્વારા લખાયેલ પત્રમાં વન વિભાગની કામગીરી સંતોષકારક ન હોવાનો ઉલ્લેખ કરાયો છે.
જેવી કાકડિયા, ધારાસભ્ય dhari. આજે તાજેતરમાં એશિયાટિક સિંહમાં કોઈ એવો વાયરસ આવેલ છે, જે વાયરસ આવેલ છે તે બાબતે લઈને વન વિભાગને ફરી વખત તાકીદ કરું છું કે એશિયાટિક સિંહમાં સંરક્ષણ અને સંવર્ધન માટેના બાબતે વિશેષ ધ્યાન આપે. આજે રાજ્ય સરકાર દ્વારા તમામ પ્રકારના તમામ પ્રકારની સુવિધાઓ જ્યારે વન વિભાગને આપવામાં આવે છે ત્યારે એવા કોઈ કારણોસર આવા બનાવો બને એ વ્યાજબી નથી. ફરી વખત હું વન વિભાગને ધ્યાન દોરવા માગું છું કે આવી કોઈ પણ પ્રકારનો વાયરસ આવે ત્યારે એશિયાટિક સિંહનું રક્ષણ કરવું એ આપણી ફરજ છે અને એના સંવર્ધન માટેના જે ઉપાયો કરવા પડે એ પણ કરવું જરૂરી છે. સરકાર જ્યારે આ બધાય સાધનો અને બધું જો તમને સુવિધાઓ આપતા હોય ત્યારે આમાં થોડુંક ધ્યાન આપવું જરૂરી છે.